અહીં આવડા આવડા કેમેરા વાળો.
વાળો રહ્યો ઈ વાત કરો છો
વાત સાચી લાયા હે.
અને પાછા આપણા ક્યાં છોકરા બગાડો.
આવડા આવડા કે કેમેરા હે.
હવે હું શું કહું ખબર, આ તાર તમારા છોકરાને ચોક નોકરીએ મેલવાનો હતો ને,
હા ના, ઈ પણ આ કપાતર ચો જાય એવા છે, ભાળો તો નથી તમે. તમને ક્યાં કીધું?
એટલે આમાં છોકરો કહેતો કે એ તો કાલ જવાનો હોય નોકરી કરવા.
શું કહેતો તો? આ હું આ બધાથી સોનું રાખું છું ને હલપદુડો બધે ભસ્યા એમ ને.
અને અને કે વિદેશમાં મારતો કે નોકરી લાગી એમ કહેતો
એટલે આ કઈ દીધું તાર શું?
ઓવે મેલવાનો છે દુબઈ.
હતો,
ઓવે
અને કે
દુબઈ મેલવાનો એમ.
ઓવે
કેટલા પચાસ હજાર કીધા શું મહિનાના કે શીખર લાખ કીધા એમ કઈ એમ તો તો ભારે કમાય તમારો છોકરો, ભારે કમાય.
પચાસ હજાર ડોલર. ઓવે કમાય તો
મારે તાર તમને નહીં ખબર હોય.
ના.
આમ આર્મી નોકરી હવે તૈયારી જ છે, ફોર્મ ભરવાનું હોય.
એટલે એ માથું જ્યાં શું કે હલ્યા?
ત્યારે તારે આપણને તો હોય એને કોઈ ખબર ના પડવા આલી.
હા તો તારે
એટલે પણ અહીંયા છોકરું તો ઓલો ટ્રેનિંગ આલવા વાળો એક મેલ છે તો મરી છે પર એવું છે હાવ
એટલે તારે તારે શી ખબર હવજી ભાઈ તારે?
હવે સે તો કેવું ખબર, ટેટુડા જેવું.
હાવ ટેટુડા જેવું છે.
પણ એ તો તમને લાગે એમ ટેટુડા જેવું લાગે એ તો.
પેલી બંદૂકનો વજન ઉપાડશે ને તો પડી જવાનો. બોલ,
એટલે પણ બંદૂક તરત ના આવી જાય, હજુ તો ટ્રેનિંગ કરશે ને તાર.
મને નથી લાગતું કે પાસ થાય,
અંદર માધુજી તમારા છોકરાનું શું કરવાનું છે?
હા તમારો છોકરો તો ફરે છે, કશું ધંધો જ નહીં કરતો.
પણ અમાર પાવડા કૂટાવાના જ છે.
એવું એમ તો
એ પાવડા જ
હવ
કૂટાવો તાર તો પછી.
કુટાવશો ને હોજ હવાર દૂધ ભરાવા જાય છે
હા
બસ અમારે ધંધો કરે જ બસ બહુ થઈ ગયો.
બસ તાર તમારે તો એ જ કરશે.
બસ.
અમારે
અરે આ બે ફાડવા બેઠા જો ફાડવા.
વાત સાચી જ ને, તમારે તો આવો છોકરો રખડે છે.
એટલે આ તો હવે છોકરાની બધું ટંટો સાઈડમાં મેલો અને આપણે કંઈક જવાનીની વાતો કરો. જવાનીમાં આપણે કેવા હતા.
યાર હા સારું, હવે ટાટા પડો. હું સા સાનું કહું છોકરા.
અરે ચા તો મેલાવો.
એટલે પણ આ સીતો તા તો મેલાવો.
એટલે ચા જો,
હા કાકા,
એટલે શું કરે રહ્યો?
કાકા ગેમ ચાલુ છે.
એટલે ઓમાય સા બીચ ને ફોનું
આ મારા વાળા
ત્રાસ હે હોય લ્યા.
મોનું ફોનમાં મથ્યા વગર.
અરે પણ કાકા ઘડીક એક પેત પૂરી કરીને આવરો.
એટલે આ ઓને મેં વળી ફોન લાવી આલ્યો તેમ
અને મારા વાળા તો ઓલો શું કર ચેવું કહેવાય ઓલો ફૂ ફાયર કે ચું ઈ ભારે રમ્યા પાછું.
એમ.
હું વે
આ શીખર શું રમતા હોય ને ફોનમાં ઊંધા પડી પડીને જો.
એટલે આપણે ડવકા મારાથી નથી વાપરતા.
ના હાલ ના પાડ્યા બે ત્રણ તો મેં પાડ્યા.
તમા વાળો રમે છે ફૂ ફાયર?
અમાર ફૂફાયર એને રમવાનો ટાઈમ જ ના મળે, શેતીથી ક્યાં નરવા પડે નહીં, રમે નહીં.
કાકા
તો આવડા આવડા કેમેરા વાળો ના લાય લાય.
પણ તમારે તો છોકરા રખડ રખડ કરે છે, અમારે તો કોમ તો કરે છે.
ઈ તો
હવે તમારા છોકરા વિદેશમાં જઈને કમાશે નહીં, હું જોઈશ કેવા કમાય છે. અને રોજ હું વિડિયા જોઉં છું અહીંયાના ઇન્સ્ટામાં ભરતા હોય છે.
એક તો ડોલર ડોલર કમાશે ડોલર હોવે
અમારે તો લાલ નોટી કમાવાની છે.
હોવે.
એ તો અમે જોઈશે ને જેવી કમાય છે.
હા તાર તમા વાળો છે વિડીયો ને આવડા આવડા કેમેરા વાળો લાઈ આલ્યો છે હોવે.
તાર જોજો તાર તમે આખો દાડો ક્ષેત્રમાં પડી ગયો હોય છે
અને પાછા ઘણા જેવા કઈ માળામાં ચડીને કોક ના આપણે મારા તો ટીનિયન બેન યાદ આવી છે, ખોણા બેઠો બેઠો રોયો છે તને તાર
એમ.
Oh my god.
હોવે.
તો તો એનો છોકરો ભારે ગીત ગાય પાછો, અવાજ તો જબર છે.
પણ અવાજમાં ઓહો હો વાત જ છોડી મેલો. અવાજ હારો. એક આધું ગીત ગવડાવો બરું તારા માધુજી.
હવે મારા છોકરા જોડે તો હમણાં વિક્રમ ઠાકોર આવ્યા હતા.
ઓહો હો, મેલી હવે ડાયરેક્ટ કાચમાં.
તો તો હા કોચમાં મેકી
હું હવે
વિક્રમ ઠાકોર, રોહિત ઠાકોર નો હમણાં ફોન આવ્યો હતો.
ઓહો હો હો
તો તો ભારે કરી. તો આપણે હવે હમ
છોડી મેલા. તમને ખબર છે મારો છોકરો છે ને, વાત જ છોડી મેલો એની તો વાત જ ના થાય.
શું? હા, હવે તમારા છોકરાને જોયો અમે કેવો હશે.
એટલે અમારે તો હે ને હવે થોડા
અલ્યા દુબઈમાંથી છોટા શેખ નો ફોન આવ્યો કે તમારા છોકરાને મેલો,
મારે વળી થોડા સમયમાં હવે કાશ્મીરમાં મેકવાનો હોય.
પણ ટ્રેનિંગ કરી લેવા દો.
હા, ટ્રેનિંગ કરીને તરત જવાનો જ છે.
જવાનો છે ને ગુલાબી નોટો કમાવાની.
હા, પાકું જ છે વળી. હા, લાલ નોટો કમાવાની છે.
આ થોડુંક વધારે પડતું નથી થતું જઈને,
હવે તમે બોલો છો અમે બોલો એમાં શું છે? હું
અમારે તો અમે નોકરી લાગવાની જ છે.
હું
તમારે તો આખો દાડો ક્ષેત્રમાં પડી દેવાનો.
પણ વધારે વધારે પડતું લાગે મને.
ચાય વધારે પડતું નથી.
એટલે હાવજી ભાઈ હવે બંધ થો ને, હું સાનું પાછું કહું. એટલે કેમ થયું?
એટલે એ તમારે તો ગાય વિયણી કે સા વિયણો?
એટલે ગાય વિયણી છે, સા નહીં.
તો પણ તો દૂધ આવ્યો ના.
એટલે ચેજો શું કરે છે?
હા
એટલે આ તો સા તો આર્યા કે વિયણો તાર.
કાકા દૂધ ફાટી ગયું.
અલ્યા એ
એટલે જબર કરી તો તો હવે.
ઉપાધિ કરી માધુજી.
આપણે હવે વિયણી છે ને બે દાડા ચીડ પાવશે બા. તમે વેલા બે દાડા ચીડ બેહવા આવજો તાર પૈસા.
અલ્યા અહીંયા ચિયા માર કાકા ઠાર્યું છે તો આવા વાત કરે છે.
એટલે હાવજી ભાઈ હવે હવે અડધી રાતે ક્યાં દૂધ લેવા જાય છે?
એ વાત સાચી.
અને તમને બીજી ખબર છે, હમણાં મારા છોકરાને ફોન આવ્યો હતો, એને પિક્ચર બનાવવાનું છે અને વિક્રમ
શું? હા
અમે તાર
ઠાકોરનો અને મમતા સોનીનો બીએનો.
શું થયું? એટલે હાવજી ભાઈ હળી રહ્યો કોરે કોરે જતો રહ્યો.
કોરે કોરો દાતો રહ્યો. ઓ
એ તો અમે તારે એ છોકરો બીજું શું કરશે? નોકરી જ લેવાનો નહીં, એ જ કર્યો.
ના એમ જાય કરતો આગળ જાય.
હા
હવે તમે તો મહિને છે ને તમારો છોકરો કદાચ પચાસ હજાર રૂપિયા લાવશે,
પચાસ હજાર ની પચાસ હજાર ડોલર.
પચાસ હજાર ડોલર લાવશે, પણ મારા છોકરો એક મહિનામાં તો એક પિક્ચર બનાવશે ને તો હું ઘરે બેઠો બેઠો ખાઈશ.
હા હા
હારું ખાજો તાર.
અમારે હે ને જો હું એનો છોકરો જાતો રહેશે ને એ આ લોખંડના ખાટલા પર બેઠા.
એટલે હાવજી ભાઈ શું હે?
હવે વેટાણી.
એટલે હમણાં આ ડોલા ખાઈ રહ્યા,
એટલે મને જેવું હતું કે મને એકલાને જ વેટાણી છે.
હબસીજી
બે ડોલા ખાય
હા
હવે ઘરે જાશે તાર,
માધુજી એ ડોલા ખાઈ રહ્યા.
તમારે આવવું હોય તો આવો, ના આવવું હોય ને તો જય ગિરનારી.
એટલે દૂધ હવે અત્યારે લેવા ક્યાં જાવ? હમણાં પાઈને મેકો.
હવે ઊંઘ આવેલી છે.
ના હવે દુધાળો દુધાળો પણ કાળો પીવો નથી. હવે ટીંજન ભાઈ પછી વેલા જાણે બેસી હું જાઉં
હારું વહેલા આવજો પાછા,
લેવડો નકટીનિયાન બે વેલા છે ને મારશે.
હું જાઉં આવજો બરાબર.
વહેલા આવજો પાછા.
એ સારું આવીશ.
મેકવા આવું કે એમ?
ના જતો રહીશ.
એટલે આ એક જણ બૂટ મેચીને ગયા, હા માધુજી બૂટ મેચીને ગયા ને હવસીજી પહેરીને ગયા. તાર મને ઓટો મારતા હું થોડો.